જય માતાજી જય રાજપૂતાના જય ઝાલા મારે વાત કરવી છે એક સૂર્ય ગાથાની મારે વાત કરવી છે આઈ જુંબાઈ માં મારે વાત કરવી છે વીર પાડિયાઓની મારે વાત કરવી છે સતીત્વની ગાથા માતા સરસ્વતી વિનુઓને ગણપત લાગુ પાય સતી જુંબાઈ માં અને પાડિયાઓની વાત કેતા હઈએ હરખ નમ પરમારોય થરપા કરતી કચ્છમાંથી સૌરાષ્ટ્રમાં કર્યા છે પ્રયાણ સંવંત બારસો પંદરમાં આવ્યાનું મળે છે પ્રમાણ

ક્યાં તો હતું ભઢવાણના રાજા વિસળદેવનું રાજ રજા લીધા વગર લગધીજી કેમ કરે હસે ભઢવાણે જઈ રજા લઈ રાજ્ય સ્થાપ્યું લગધીરજીને વિસળદેવ પાસે જવાનું જ કહેણ સાયલા ચભાડોની કુવરી હતી વિસળદેવની પત્ની મંત્રા જેવી હતી એની એક દાસી અદેખી દાસીએ કહ્યું રાણીબા લકભીરજી તો રોજ આવે છે મહેલમાં એની બહેનના રાજા સાથે વિવાહના કરવાના લઈને રાણી ખીજે ભરાણી મારી સ્વતંતો ને લાવવા દો એ પહેલાં તો એના આખા મોકલ્યા સાયલા ચભાળો થઈ ગયા ગમે તે ભોગે પરમારો શિકારે સરદારો ઘાયલ કર્યું જય પડ્યું થઈ વેરવી વીર ક્ષત્રાણી અહીં ઝુંબાઈ માં જય પડ્યું એક ગોદમાં વીર મોજોજીને લગદી જે આડોટિયા હતા જે શિકારી ચબાડ સૈનિકો ભરાયા અંત્યંત ક્રોધે લાવો અમારો શિકાર કોઈ ના આવે અમારી તો સાણીનો છેડલો સરખો કરી માતે લીધી છે તલવાર એક હાથમાં તે તરપકડ્યું આંખમાંથી વરસે છે તમે ક્ષત્રિયની રીતથી સિદ્ધના જાણો અમારો આશરા ધર્મ છે મહાન આવ્યું છે અમારે આશરે તો હવે એને ઉની ના આવે છે આનો પરિણામ આવશે ખરાબ એવી ધમકીઓ બતાવી રહ્યા છે ચભાળ રાજપુતાની પણ બોલી ઉઠી ધર્મની રક્ષા કરનારા નથી કરતા પરિણામની દરખાસ્ત લખતીરજી તો હતા વઢવાણે માએ મુજોજીને કરી હાકલ મૂજોજીએ સાથીઓ સંગ બહાર આવી કાઢી છે કુવારી તલવાર માથે રૂડા કેસરિયા શોભે ને હાથમાં છે શમશેર હાંકલા પડકારા સાથે ઉડી રહ્યા છે લોહીના ખોવા પાંચસો ચબાડો સામે ફક્ત બસો એક વીરવા લડી રહ્યા છતાં એ તો બધાને ભારે પડી રહ્યા મોડી ગામમાં સંગ્રામ ખેલાણો આ તો ભાઈ લડવૈયો કેસરિય રંગે રંગાણો થર થર ધર થર ધરતી ધ્રુજી ધણ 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 ડુંગરા ડોલિયા માતાએ ધાવણમાં જે સૂર્ય રસ પીવડાવ્યો હતો ગીતાનું જ્ઞાન આપીને મોતને ભય પગાડ્યો સોડા પરમારો સાવત સમાન દહાડી રહ્યા એક એક પરમાર સૌને ભારે પડી રહ્યા માથા કપાણા છતાં લડતા રહ્યા એ તો વર્ષોથી સૂર્યની સાક્ષી પૂરતા રહ્યા ધર્મ અને અધર્મની લડાઈ છે જામીમાં જુંબાઈમાં પણ લડવા આવી ચબાડોના ઢીમ ઢળી રહ્યા એ તો સાયલા ભણી ભાગી રહ્યા સંત બારસો પંદરમાં થયો જે સંગ્રામ વીર રતનસિંહના પુત્ર મુજાજીએ રણક્ષેત્રી કર્યું અમરના પાંચસો ચબાડ રાજપૂતોને એકસો ચાલીસ સૈનિક પરમાર પક્ષે અખાત્રીજના દિવસે કામ આવ્યા હતા પુત્ર પાછળ આ ઝુંબાઈમાં સતી થયા આવા દાખલા તો દુનિયામાં તો કેટલાય દાખલા જડે કે એક ક્ષત્રાણી એના પતિ પાછળ સતી થઈ પણ સોઢા પરમારુના ઇતિહાસમાં તો એક માતા તેના પુત્ર પાછળ સતી થયા પરમાર મુજોજી કેવું પાક્યું છે દૂધ એક તેતરના કારણે કર્યું છે મુજાજીનું માથું ખોળામાં લઈ માત્ર ઝુંબાઈમાં અમર થઈ ગયા આજે પણ કોઈ સ્ત્રીને ધાવણ ન આવતું હોય તો એ ઝુંબાઈમાંની ડેરીએ પોલકાથી સાફ કરે અને પહેરે તો એને ધાવણ તારીખે પણ મૂડીના પાદરે એકસો ચાલીસ પાડિયાઓ અને એ ધર્મયુદ્ધની સાક્ષી સમાન હાજરા હાજર છે ધર્મના પાલન કરતા એ વીરવા ઓ આજે પણ સાક્ષાત છે માતૃભૂમ ની રક્ષા ખાતર આપણા કેટલાય ક્ષત્રિયો સહાદત વહોરી અને ક્ષત્રાણીઓ એનું અસ્મત જાળવવા જોહરની આગ ચલાવી છે જય માતાજી જય રાજપુતાના જય સા